જય ખુખારમાં મેલડી. તમારા દુઃખ પડવાનું કારણ શું છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
બે વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને, તો બે વર્ષ પછી એનું કોડું ઝાલ લઉં ને, જગતમાં કોઈ દાડો એને દુઃખ ના આવવા દઉં.
જય માતાજી.
દુઃખ આવે ને તો એનો અનુભવ ના થવા દઉં. જેવું વાયરો આવન જાય, વાયરો આવન જાય, એ અનુભવ કરાવડાવું.
હા માં.
પણ ભલે રામ ચામુંડાન
હા માડી
એ દુઃખ એટલે નાખે છે કે દુઃખ પડે ને તમને, તો તમારા જે તે કરેલા ખોટા કર્મ જાણે અજાણે થયા છે, થયા છે ને બધાના, તમે માફી માંગો છો ને માં, આજ ગુરુ પૂનમના રામ રામ, આ જાણે અજાણે માં કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે.
હા માં. હા માં.
જાઓ, હું આશીર્વાદ આલું છું, તમે મારા સાનિધ્ય મારી કોઈ ભૂલચૂક થઈ હશે તો આજે માફ.
મા માં.
પણ તમારી માં દીવો કરો છો, એની ભક્તિ ચાલુ કરો છો, પુણ્યદાન ચાલુ કરો છો, અને છતાંય જો તકલીફ ધીરે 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 ચાલુ ચાલુ જ રહેતી હોય, છ મહિના બાર મહિના, પણ છતાંય એ દીકરાઓને કહીશ, એ દીકરીઓને કહીશ કે હિંમત હારતા કેમ કે તમારી માં શું કરે છે, તમને જલ્દી જલ્દી દુઃખ આલી અને સમય નજીક લાવે છે સુખનો.
નહીં.
કે મારા દીકરાએ કે મારી પેઢીએ જે તે નાના મોટા ગુના કર્યા, નાના મોટા ખોટા કર્મ કર્યા ને, આ દીવો કર્યો છે ને, એટલે એ કર્મ છે ને શું કરશે, જલ્દી જલ્દી મોકલશે કે લાય આ બે વર્ષમાં જેટલી તકલીફો પાડવી એટલી પાડ લઉં, પછી બે વર્ષ પછી તો મારા દીકરાને મારા ખોડીએ બેહાડીને એને કોરિયા ખવડાવવાના.
હમ.
આ સમયગાળો એનો, આ એની રાય, એની પરીક્ષા નહીં કહેતા.
હા માં.
પણ બે વર્ષ સુધી કોણ ટકે છે? ચામુંડા કોમ ના કરે, મહિનો દીવો કર્યો એટલે ચામુંડા મારો ગોરી મહાકાળીને પકડો, મહાકાળી ના કરે એટલે કે મેલડીને પકડો, મેલ ખુખાર મેલડી ના કહો ફલાણી મેલડી પકડો. ચો સુધી આવું કરશું? પણ એક એકની પર વિશ્વાસ રાખો.
હા માં.
હું એવું નહીં કહેતી કે મારી પર કરો, તમારા ઘેર બેઠી એની તમારી મા ઉપર કરો. તમારી માતાને ખાલી દીવાબત્તી ભક્તિ કરો છો ને તો મગજમાંથી બધા વ્યાયામ કાઢ નાખો. શું નડે છે? અરે ગમે તેવું નડતર હશે ને ભોય તરીએ દબાવી દઈશું ખુખાર મેલડી.
મા માં.
ગમે તેવા દેવ હશે ને, પણ જેને કદાચ જીવન સમર્પણ કર્યું હશે ને, એને કદાચ દુઃખ તો પડશે, પણ એને ડૂબવા તો નહીં જ દઉં.
હા.
દુઃખ ભલે ગમે તેવું પહાડ જેવું આવી જતું, પહાડ જેવું દુઃખ પડી જતું, પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં.
માં.
છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ ઘડીએ સેકન્ડ બાકી હશે મૃત્યુની, અને સેકન્ડ પલવારમાં કદાચ હું ખુખાર મેલડી એનું કોડું ઝાલી અને કદાચ જીવન તારી નાખીશું મેલડી માતા.
માં.
પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર, સમજ લેવી અને ધીરજ રાખવી પડશે. પ્રશ્ન છે કે નહીં તમારો આવો કે માં દીવાબત્તી કરીને અમે તો વધુ દુઃખ હારું, પેલા સારું હતું પણ મારી દુઃખ પડે છે ને, પણ તોય તારી વાતો બહુ મીઠી લાગે છે, લાગે છે ને કઈક ભાવિકો એ વાત કે મારા સાનિધ્યમાં આવીને બધાના કોમ જોવો ને તો શું કે મારી પેલાનું તો પંદર દાડામાં થઈ ગયું, પેલાને બે મહિનામાં થઈ ગયું, પેલાને તો ત્રણ દાડામાં કોમ થઈ ગયું, મારી ઉતારા પારે બે વર્ષથી મારું નહીં થતું.
હા માં. હા માં.
થાય છે ને આવું કંઈક દીકરા દીકરીઓ થતું હશે, પણ તમારે એવું નહીં સમજવું કે હું નહીં હોભરતી.
હા માં.
મને ખબર છે, હું જાણું છું કે તમારું દુઃખ નહીં મટતું, પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાય છે, પાપ ધોવાય છે. એ ધોવાય છે ને એટલે મારે કહેવાની જરૂર નહીં પડે, પાંચ વર્ષ પછી મળજો, પછી એમ કહે છે કે માડી તારા લીધે તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ને ગાડીઓ ને બંગલા બધું છે.
હા માં.
<laughs> એ દાડો પાંચ વર્ષ પછી ખબર પડે કે મારી તું ના મળી હોત શું કહું. પછી અમે શરીરે એમ કહેશે કે માં દેહ તારો, આ શરીરે તારું માં, આ પ્રાણય તારો માં, તું કે તો મારો જીવ કાઢી ના લઈ દઉં, તું કે તો મારું કાળજું કાઢી ના લઈ દઉં. એવો ભરોસો થઈ જાય. ધીરજ રાખો અને એ સમય પાર કરો ને તારે તો ધીરજ રહે છે. આવા કંઈક ભાવિક ભક્તોનો પ્રશ્ન છે. એટલે ક્યારે એવું માનવું નહીં કે મારી વાત કોઈ સાંભળતું.
નથી.
મારા કાન ભલે હું બહુ જૂની માતા, ઉંમર લાયક માતા છું, ઓછું સાંભળતી હોય, પણ અંતરના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા.
હા માં.
બહારના શબ્દો સાંભળવા માટે તો હું બહુ ઓછું સાંભળું છું. કોક મારી માતાની કોક નિંદા કરે છે ને તો મને સંભળાતું જ નહીં, મારે કોણ દઈને સાંભળવું પડે, શું બોલે છે આ ખબર નહીં પડતી આરી. મારે સેવકને પૂછવું પડે શું કહે છે આ, મારી કંઈક આપણા વિશે બોલે છે. હાર હાર હેડ, હું તો નહીં વાપરતી.
હમ.
ચમ આ બહારની સંસારની કોઈ વસ્તુને વાપરવા માટે મારા કાન બહુ બહેરા છે, ચમ કે ઉંમર લાયક માતા કેટલા વર્ષો થયા મારે. હા શું ખોટું?
હા માં. હા.
હજારો વર્ષો થઈ ગયા મારા ધરતી પર મારે મેલડી. પણ હા, અંતરાત્માનો તમારો અવાજ ખાલી પોકાર, નાભીનો પોકાર એક શબ્દનો હશે, એક આંસુડો, એક દુઃખનો કદાચ વેદના હશે ને, તો કાન દઈને સાંભળીશ, લાખોની ભીડમાં સાંભળીશ, દુનિયાના છેડે સાંભળીશ, ગમે તે જગ્યાએ સાંભળીશ, પણ તમારી અંતરની વેદના સાંભળવા માટે મારા કાન ચોવીસ કલાક ચાલુ હોય છે.
હમ.
અનુભવ કરજો કે ખુખાર મેલડી માં, રામવારી મેલડી માં, તમે જે મને બોલાવો એ, તમે મને મેલડીને કહો છો ને એટલે હું મેલડી, મારી જ આંખો ખુલે, મારા જ કોણ ઊંચા થાય. બીજા એ બારેજા વારી, તો બારેજા વારી હું એક જ છું, એટલે મારા જ ઊંચા થાય કોણ.
હમ.
હા, શું ખોટું?
હા માં.
પણ ખાલી એટલું બોલો કે હે મેલડી, તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાહના છે ને પહેલી આવશે, ભલે તમારા ઘેર મેલડી બેઠી હશે, પણ હે મેલડી લાજ રાખજે, તો કદાચ તમારી મેલડી કરતા મારા મેલડી પર તમારો વિશ્વાસ, શ્રદ્ધા, પ્રેમ વધારે છે ને, તો તમારી મેલડી પહેલા હું મેલડી પહોંચી જઈશ.
હમ.
આ વચન છે.
હા માં.
અને તાલ આવશે ને તો તમારી મેલડી કે લેહેડ આપણે બે જોડે,
હમ.
<laughs> તું આ બાજ સંભાળ લે, હું આ બાજ સંભાળ લઉં છું. આ શું ખોટું?
હા માં, હાચું.
મેલડી તો જગતમાં એક છે, પણ એના દીવા જુદા, એના કુળ જુદા, એ પ્રમાણે અલગ અલગ મેલડી કહેવાય.
હા માં.
હું સોલંકી પેઢીની માતા, તમારા ઘેર તમારા વંશની મેલડી એક છું, પણ રૂપ અનેક અલગ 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 દીવામ છે ને. એ રીતે અમારી માતાઓની વાત થતી હોય. તમારી મેલડી મારી મેલડીની વાત કરવી હોય તો હું પૂછી લઉં, ચમ તારો દીકરો અહીંયા આવ્યો છે? જવા દે ને, મારો દીકરો સમજતો જ નહીં મારી કશી વાત. કેટલી વાર અણસાર આલ્યા, કેટલી વાર સપને કીધું, કંઈક ભુવા જોડે સાચું કેવડાયું, પણ છતાંય મારા દીકરા કોઈ વાતે સમજતા.
નથી.
મારા દીકરા એવું કહે છે કે જો આ વાત સાચી હોય અને અમારી મેલડી સાચી હોય તો છ મહિના અમને સુખ બતાવો ને તો હું માનું.
હમ.
મારા જોડે સોદા કરે છે. તો પોતાની માં હોય ને એ દુખી થાય કે મારો દીકરો, મારો આલેલો દીકરો, મારા વારસદાર આજ મારા પારખા કરવા બેઠા. થાય કે નહીં?
હમ. થાય થાય.
જે દીકરાને કદાચ બોલતા ના આવડતું હોય ને એક એક લાય મારી પ્રમાણ, તમારી માતા એવી ખીજાય કે પ્રમાણ વાળી મને ના બોલાડશો.
ના.
પ્રમાણ વાળી ના જોઈ હોય તો આ તારી જીભ ઉપડે છે ને મારા આશીર્વાદથી ઉપડે છે, નકર કઈક પેઢીઓમાં લુલા લંગડા પેદા થયા છે, તું કોઈ દા નહીં થયો.
હા હમ.
કઈક પેઢીઓની જીબાનો નહીં જન્મથી, કાન નહીં, આંખો નહીં.
સાચી વાત છે.
આ આંખો મોટી ફાડીને કહે છે કે લાય હેડ પ્રમાણ, આ બરાડા પાડીને જોરથી કહે છે કે લાય હેડ, તું મારી મેલડી હોય તો આટલું કામ કરી બતાય તો તન પૂજું, તો તન દીવો આલું. તારે તમારી મેલડીને વહમું લાગે, દુઃખ લાગે. જો આજે એમના વડવાઓ કદાચ મને લાડ પ્રેમ કર્યા, મારી ભક્તિ ખૂબ કરી અને મારા આશીર્વાદથી એમના વંશમાં કોઈ લુલા લંગડા બોબડા પેદા નહીં થવા દીધા, કોઈને શરીરે તકલીફ નહીં થવા દીધી, કોઈને અપંગ નહીં રવા દીધા, અને હાથ હાજો માજો તંદુરસ્ત કદાચ એ ધરતી પર એ દીકરાનો જન્મ થયો, આજ એ જ દીકરો મારા મેલડીના પારખા કરવા ઊભો થયો છે.
હા માં.
થાય કે નહીં?
હા માં. થાય થાય.
તાર દેવી શક્તિ ખીજાય કે નહીં? સત્યના કોઈ પુરાવા હોય?
નહીં.
હું માતા છું, તમે મોનો છો, મન મોનો છો ને? હું સત્ય છું, હું સતવારી છું, મારા પુરાવા હોય?
ના માં.
પુરાવા જોતા હોય તો અનુભવ કરો તો ખબર પડે. વ્યક્તિગત તમને અનુભવ થયો તો તમને ખબર પડી કે ખુખાર મેલડી સત્ય છે. થયું ને?
હમ.
તમને અનુભવ થયો એટલે બીજા બધા મને મોને, પણ બીજા બધાને મોનાવડાવવા થોડી મારે પ્રમાણ આલવાના હોય કે લાય ભાઈ તું નહીં મોનતો લે હું તને ચમત્કાર કરી બતાવું, હું ખુખાર મેલડી છું.
હા માં.
જેના અંતર આત્મા અને જેનું હૃદય ચોખ્ખું હશે ને એના દેવી શક્તિ કોઈ પ્રમાણ ના આલે ને, પણ એના લાડ પ્રેમથી એને ઓળખી જાય કે આ મારી માં છે.
હમ.